બોલો ભારત માતા કી. કમાલી રાજી છે? બરાબર ખુશ છો? તો તો એક ગામમાં એક સાથે સાડા ચૌદ કરોડ કરતાં વધારાનું કામ, સાડા ચૌદ કરોડ રૂપિયા કરતાં વધારાનું કામ એક તાલુકામાં આટલું હોય ને તો આખો તાલુકો રાજી રાજી થાય. આ એક આપણા કમાલી ગામની અંદર આટલું મોટા કામ વિકાસના એની શરૂઆત, એનું ખાતમુહૂર્તનું કામ આપણે હાથ ઉપર લીધું છે અને એના માટે કમાલી ગામના સૌ પ્રજાજનોને હૃદયથી અભિનંદન આપું છું. તમારા કાર્યક્રમમાં માન આપીને અહીંયા કેટલા બધા આગેવાનો ઉપસ્થિત છે. આપણી બેંકના ચેરમેન શ્રી, બનાસ બેંકના ચેરમેન શ્રી માન્ય પિલિયાતરભાઈ પણ આવ્યા છે, એ બધાની વચ્ચે અહીંયા ઉપસ્થિત રહ્યા છે. તમે આવ્યા છો, તમારી કઈ યોજના હોય તો એ અમારે કમાલીને આપજો. હા, બસ. અને ગોવાભાઈ આપણા નિવાસી કલેક્ટર શ્રી, સાથે આપણા દાનાભાઈ બાપજી મૂળ તો આપણા ગામના જ, જન્મભૂમિ તો અહીંયા જ, સાથે રૂપસીભાઈ, અમારા પ્રમુખ હરચંદજીભાઈ, મદનલાલભાઈ અને બધા આગેવાનો આવી ગયો ને, તેજાભાઈ ડિરેક્ટરને તમામે તમામ આગેવાનો, ધીરજલાલને, અમારા ડેલિગેટ શ્રીઓ, વેલભાઈ, બધા આગેવાનો. નરસિંહરાવ તમે પાસે કહેશો, અમારા બંને ડિરેક્ટરશ્રીઓ પહેલે બેઠા છે. મહામંત્રી શ્રી આપણા યુજીવીસીએલના અધિકારી, અરે જેટકોના, સાથે શિક્ષણના, શિક્ષણ સાથે પંચાયત, તમામ ડિપાર્ટમેન્ટમાંથી આજે અધિકારીઓ હાજર છે. શિક્ષણનું આપણો ઓરડા બને છે અહીંયા શાળાના. સૌથી પહેલું કામ આપણે આનંદ થાય એવું આપણા દીકરા દીકરીઓ માટેનું સરસ મજાનું બિલ્ડિંગ બનશે હો. ત્રણ માળનું થશે અને અહીંથી આજુબાજુથી કોઈ નીકળતા હશે ને તો જોશે ને તો એમ લાગશે મારું બેટું કમાલીને નિહાળ તો કહેવી પડે હો. અને એવી સરસ આમ બાળકોને હરુપારે ભણવા જાય એમને થાય કે ના ના આપણે નિહાળ ભણવા જવું છે, એવી સ્કૂલ સરસ મજાની આપણી બનવા જઈ રહી છે. આ શબ્દો મારા યાદ રાખજો પાછો બની જાય એટલે.
શંકરભાઈ કહે છે ને એવું થાય છે, તમને ખબર છે ને બધા કે ભરોસો એક પ્રાણ જાય પણ વચન ના જાય. આપણે બોલ્યા હોય ને તો આપણો શબ્દ ના જાય. રા તાલુકો બનશે એટલે બન્યો, જિલ્લો બનશે એટલે જિલ્લો થયો. પાણી અહીંયા ધરતી ઉપર નર્મદાના પાણીથી આપણો તલાવ ભરાશે એટલે ભરાશે. આ આપણો સંકલ્પ, એક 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 વિષયના સંકલ્પ, અને પરમાત્મા તમારા બધાના આશીર્વાદથી આ કામો આપણે પૂરા થઈ રહ્યા છે. આપણો ગોળિયા સુધીનો રોડ આપણો હતો, એ બધાની માગણી કે એને હરખો કરો, સરસ મજાનો રોડ પણ થઈ જશે. અને એવું જ આપણું સાસઠ કેવી લાઇટ, ચોમાસું આવે ટિપિંગ થઈ જાય, વળી પાછું ખેંચાય. સિઝન જ્યારે ખેતીની હોય ત્યારે તો એક જગ્યાએ જતું રહે પાવરને, બીજાને વળી પાછું ટિપિંગ ઉપર ટિપિંગ ચાલતું હોય, તો એનો ઉકેલ શું? હું ધારાસભ્ય થઈને આવ્યો, મેં વિચાર્યું કે આવું કેમ થાય છે? તો એમણે કીધું કે સાહેબ, આ પ્રશ્ન જે છે કનેક્શન વધારે છે અને પાવર માટેની વ્યવસ્થા ઓછી છે. મફાજી, કનેક્શન વધારે છે અને જે સબસ્ટેશનો ઓછા છે. એટલે મેં કીધું એનો રસ્તો શું? તે કે એકને મળે તો આનું કાપી નાખો તો વળી બીજાને મળે, બીજાને કાપો એટલે ત્રીજાને મળે. મેં તો પણ એક તો કપાયેલું જ રહે, મારે તો કોઈને કાપવા નથી, સો ટકા બધાને ત્યાં સરસ મજાની વીજળી પહોંચે એવી વ્યવસ્થા મારે કરવી છે. તો એમણે કીધું કે તો તો ઘણા બધા બસો વીસ કેવી બનાવવા પડે, બસો વીસ કેવી ઊભા કરવા પડે, પછી કેટલાક તમારે સાસઠ કેવી કરવા પડે, નવો ફીડર બનાવવા પડે. મેં કીધું આ કામ એ પ્રમાણે કરો કે આગામી ચાલીસથી પચાસ વર્ષ સુધી મારા થરાદ તાલુકાના, મારા રા તાલુકાને, મારા મત વિસ્તારને લાઇટનો પ્રશ્ન ના રહે એવું કામ મારે આ પાંચ વર્ષની અંદર કરી દેવું. જેટલા સાસઠ કેવી જોઈએ એટલા બધા રાજ્ય સરકારમાંથી મંજૂર કરાવવાના. જમીનની એની અંદર તકલીફો હતી તો રેવન્યુ ડિપાર્ટમેન્ટને બાકી બધાને લગાડ્યા. અને મારે અભિનંદન આપવા છે જેટકોની આખી ટીમને કે એમણે આ કામને ઇનિશિયેટિવ લીધું, એમના અધિકારીશ્રીઓને, રાજ્ય સરકારને, માન્ય મુખ્યમંત્રીશ્રીને, અને સરસ મજાનું કામ આપણે ત્યાં ચાલુ થયું છે. એટલે આપણું સાસઠ કેવી પણ અહીંયા બની રહ્યું છે. એટલે હવે લાઇટ માટે કોઈ માથાકૂટો નહીં રહે, પેઢીઓ સુધી નહીં રહે. એમ હું કહું ને, બે ત્રણ પેઢી સુધી તો કોઈ ચિંતા જ ના કરશો, ત્યાં સુધી બાકી જે વિકાસ કરવો એટલો વિકાસ થાય. લાઇટ નામની તકલીફ આપણે ત્યાં આપણા વિસ્તારમાં, આપણા ગામમાં, આજુબાજુના ગામોમાં નહીં રહે. આ કામ થઈ શક્યું છે. મારે અભિનંદન આપવા છે સરપંચશ્રીને અને એમની ટીમને.
એ જ્યારે આવે ત્યારે કહે કે ગામનો બાકીના વિકાસના કામો તો થાય છે, પણ અમારે ઘણા બધા એવા પરિવારો છે કે જેને સનદ નથી, ક્યાંક રહે છે, ક્યાંક મકાન નથી, કાં તો પ્લોટ નથી, માલિકીનું નથી. સરપંચને તલાટી બંનેને વાત કરી, ડેપ્યુટી સરપંચ પણ ત્યાં હતા કે ભાઈ તમારે જેટલા પ્લોટની જ્યાં જરૂર હોય અહીંયા સરકાર કક્ષાએથી કશું કામ નહીં અટકે, તમે તૈયાર કરીને પહોંચાડો. અને સરપંચે ખૂબ ઇનિશિયેટિવ લીધું, મારે અભિનંદન આપવા પડે. એમણે કીધું કે મારે આ કામ, મારે કોઈ પણ ગરીબો માટે કામ કરવું છે અને આ કામને આજે આપણે આપી રહ્યા છીએ. સરપંચ હજુ પણ કાંઈ જરૂર પડે તો કહેજો, હું બેઠો છું. એના માટે કમાલી ગામ માટે હજુ પણ કંઈ વધારે કરવા જેવું લાગે તો તમારી ટીમ ખૂબ સારું કામ કરે. આ કામ શાળાના ઓરડાનું થશે, રસ્તાનું થશે, આ બધા કામો એક સાથે ચારે ચાર ખાતમુહૂર્તો આપણે કર્યા છે. પણ હજુ મને બધા કહે છે, મારે ચેરમેન શ્રી બેઠા, મને કે સાહેબ આ તો કામ એક ગામનું તો કામ એક જ ઝાટકે પૂરું કરી નાખ્યું. મેં કીધું આ સાડા ચાર કરોડ રૂપિયાના કામો વિકાસના અલગ અલગ થશે, પણ મને એનાથી સંતોષ નથી, મારે તો હજુ વધારે કામ કરવું. મારે તો આ વિકાસને એ રીતે હાથે લઈ જવો છે કે વિકાસ એટલે શું તો આ હોય. લોકો કહે ને કે વિકાસ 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 શું, જે જગ્યાએ બેઠા એના કરતાં આગળ વધવાની વ્યવસ્થા કરવાની હોય. તો આ કામ થશે, આ બધા કામો એક એક ચાલુ થશે, દેખાશે અને નવી પેઢીને બધાને એના ફળ મળે. નિશાળની અંદર પોપટજી અહીંયા સ્કૂલમાં ભણવા આવે તો આખા ગામને ફાયદો થાય, દરેકે દરેક જ્ઞાતિ સમાજનું દરેકે દરેક બાળક હશે એને એનો ફાયદો થશે. રોડ ઉપર જે હેડશે બધાને ફાયદો થશે. એમના હોય કે એમણાનો શેર શેરીઓ હશે એ જ હેડશે, બીજા કામ માટે બીજા ગયા હોય ત્રીજા, બધા આખું કામ હેડે. લાઇટ તો બધા સુધી પહોંચશે. આ સૌનો સાથ સૌનો વિકાસ શું? તો આ સૌનો સાથ સૌનો વિકાસ, આ આ સૌનો સાથ સૌનો વિકાસ, દરેકનું કલ્યાણ, દરેકનું ભલું, દરેકનું સારું થાય. આ કામ કર્યા પછી હજુ મારી તમારી પાસે થોડી અપેક્ષાઓ છે. મારો એક સંકલ્પ હતો કે આ વિસ્તારની અંદર આપણો પૂર્વ પટ્ટી એને વિકાસથી થોડા જેટલું જોઈએ એટલો વિકાસની ગતિમાં તે નહોતા પહોંચ્યા, આપણે થોડા પાછળ હતા. તો આપણો રાથી કરીને સીધો એક રસ્તો મોટો પહોળો એક મંજૂર કરાયો છે. ખોડા બાજુ જવું હોય ને તો આખો રસ્તો ડબલ થઈ જાય ને એવો સરસ મજાનો. પછી રા તાલુકો આપણો બની ગયો. હવે હવે આપણે તલાવ ભરવાનું કામ છે, એને ધમધોકાર એની પાઇપો નાખવાનું ચાલુ છે. પાઇપો એવી નાખું છું હોય કા સુધી હડશે નહીં. એનું કામ એ રીતે મજબૂતાઈથી કરીએ છીએ કે એને કાટ ના લાગે ને એ પ્રમાણેની વ્યવસ્થા કરીને આપણા તલાવ અહીંયા ભરાય, આપણી ધરતી ઉપર અહીંયા પાણી આવે તો જે ખેડૂતોનું સપનું છે, પશુપાલકોનું સપનું છે, નાના નાના માણસોનું જે સ્વપ્ન છે એ સપનું પૂરું થાય.
હું રાત દિવસ તમારા માટે વિચારું છું, હું રાત દિવસ તમારા માટે મહેનત કરું છું. હું એ વિચારું છું મારો વિસ્તાર આગળ વધે, મારા વિસ્તારની સત્રીસે કોમનું ભલું થાય, એને આજે બાળકો જે નિશાળમાં ભણી રહ્યા છે ને એમનું ભવિષ્ય ઉજળું થાય, એ આગળ વધી શકે, એ માટે પૂરી મહેનત, પૂરી ધગસથી રાત દિવસ ભગવાને મને જે બુદ્ધિ શક્તિ આપી છે એ આપણા વિસ્તાર માટે વાપરું છું. અને મારે આભાર માનવો પડે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો કે એમની સરકાર આપણા વિસ્તાર માટે ઉદારતાપૂર્વક આપણે વાત લઈને જઈએ ને તો આપણી વાત સાંભળે છે અને આપણો એનો ઉકેલ થાય છે. આપણા દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબને આપણે વાત કરીએ, ત્યાં આગળ વિનંતી કરીએ તો એ વાત આપણી સંભળાય છે, આપણને અહીંયાથી મદદ કરે છે. એટલે હું આ કામ કરી શકું. દાખલા તરીકે હમણાં પૂર આવ્યું, તો પૂર આવ્યું, મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરી કે આ પાણી આવ્યું, અમારી સાર પલળી જઈ છે, અમારે ગાય ભેંસ ઘાસ શું ખાશે, અમારી ગૌશાળામાં વ્યવસ્થા શેની થશે? તો કીધું ઘાસ તો અહીંયા આગળ તો મેં કીધું ક્યાંય નથી મળતું, વલસાડની અંદર છે, ક્યાંક જુનાગઢ છે, આપણે જાત્રા કરવા જાય ને તો રાત પડી જાય છે. એટલે શેઠેથી ખટારા ભરી ભરીને ગાંઠડીઓ કરી કરીને આખા ગામના ગામ સુધી પહોંચાડવાની વ્યવસ્થા કરી. અને ગામ પાસેથી એક પણ રૂપિયો લીધા વગર, એમના કીધું બે રૂપિયા ચાર રૂપિયા કિલો એવું નહીં, કરાવો વ્યવસ્થા, ઉદારતાપૂર્વક આપો. અને કેટલાય ગામની અંદર તો કોઈ દિવસ ન જોયા હોય ને એટલા ખટારા આવીને ઊભા હશે, અને બધાએ જોયા છે ઓહો આટલા ખટારા આવી છે તા, અહીંયા આખી લાઈન ચાલતી હશે. અને ગામને પણ અભિનંદન મારે આપવા છે ગામે ગામ કે નાના મોટી મદદ જે ખેડૂતોને પશુપાલકોને કરી, તો ઘણી જગ્યાએ તો એમ કીધું કે સાહેબ ગૌશાળાને આપો, તમ તારે અમે છે ને અમે ગૌશાળા. આ વાત, આ પ્રેમને લાગણી તમારી બધાને, તો આ વ્યવસ્થા થઈ. બધા કહેતા ને ક્યારેક મોકો મળે તો સરકારની તિજોરીમાંથી પણ પ્રજા સુધી પહોંચાડવાની વ્યવસ્થા કરવી પડે. અને આ કામ છે, દરેકને ભલું થાય, દરેકનું કલ્યાણ થાય. પૂર આવ્યું, પૂરમાં પાણી ખૂબ ભરાઈ ગયું, કોઈક જગ્યાએ વધારે હશે, કોઈ જગ્યાએ ઓછું હશે, કોઈ જગ્યાએ પેલું થઈ ગયું હશે, કોઈ જગ્યાએ થોડુંક ઓછું નુકસાન થયું હશે. પણ નિર્ણય એ કર્યો કે મારે તો આખા વિસ્તારને બધી જગ્યાએ આપવું છે, દરેક ખેડૂત સુધી પહોંચાડવું. અને તમને હજુ ખબર નહીં હોય, થોડા દિવસની અંદર એના નાણાં ડાયરેક્ટ ખાતામાં જમા થશે. અહીંયા પણ કે ભાઈ ભલે પાણી કદાચ પાણી ભરાઈ ના રહ્યું હોય, રેતવાળી જમીન છે કદાચ ભરાઈ નહીં રહ્યું હોય, પણ ખેતીના પાકને નુકસાન થયું છે અને કોઈને ઓછું થયું હશે, કોઈને વધારે થયું હશે, પણ બધા ખેડૂતોને દરેકને પહોંચે એવી દરેકની વ્યવસ્થા કરી છે. તો આ વાત તે બેઠો છું તમારા માટે રાત દિવસ. અને એમાં ઘણાના જીવ બળે હો, કોકને આલવામાં જીવ બળે, એનો હાથ ના વળે, પણ મને તો કોકને આપું ને હું રાજી થઉં છું. મને એમ થાય કે હું જેટલું વધારે કરી શકું મારા વિસ્તાર માટે એનો સંતોષ થાય છે. અને આ વાત ક્યાંક આપીએ ને એના માટે લડવું, એના માટે રજૂઆત કરું, એના માટે સંઘર્ષ કરું, એના માટે વિનંતી કરું, એના માટે રસ્તા કાઢું, પરંતુ એમ કરીને કહું મારા વિસ્તારનું દરેકનું ભલું થાય, દરેકનું કલ્યાણ થાય, દરેકનું દરેક સુખી થાય. અને આ કામ આપણે લીધું છે હાથ ઉપર. હજુ નિશાળો અને સ્કૂલની અંદર તાલુકા કક્ષાએ આગામી સમયમાં આપણે એવા ઇન્સ્ટિટ્યૂટ ઊભા કરવા છે કે આપણા દીકરા દીકરીઓ જે રીતે દિલ્હીમાં રહીને લોકો ભણતા હોય, મુંબઈમાં ભણતા હોય, કેટલાક ફોરેનની અંદર અભ્યાસ કરી શકે છે, એવા ઇન્સ્ટિટ્યૂટ આપણે ત્યાં આપણા થરાદમાં ઊભા કરવા છે કે આપણી નવી પેઢી એ પ્રમાણે તૈયાર થાય કે દુનિયા જે પ્રમાણે આગળ વધે છે એમાં કદમમાં કદમ મિલાવીને આગળ વધી શકે. અને મારે તમારો આભાર માનવો પડે કે હું બિલકુલ અજાણ્યો હતો અહીંયા, મને કોઈ ઓળખતાય નહોતા, બહુ જાજો પરિચય નહીં, હાવ અજાણ્યો. અને અફવાઓ એવી ચાલતી હતી કે આ તો ચૂંટીને જતો રહેશે તો ગોતશો ક્યાં. પહેલા તો આ વાત ચાલતી હતી ને, સૌથી પહેલા તો બધા એમાં જ ચાલતા, આ કે ચૂંટીને જતા રહેશે પછી ગોતશો ક્યાં, તમે ક્યાં પકડવા જશો? અને એવા સંજોગોની વચ્ચે, એવી આફતોની વચ્ચે, એવા અપપ્રચારની આંધીની વચ્ચે તમે મારા ઉપર ભરોસો રાખ્યો અને તમે મને જીતાડ્યો. એટલે આ કામ જે વિકાસ છે એની પાછળ હું આ જસ તમને બધાને આપું છું. તમારા બધાનો જસ છે, તમે બધાએ મારા માટે જે મહેનત કરીને એનું આ પરિણામ છે. અને કામ કર્યા કરીશ. બાકી તો વર્ષ બે વર્ષ થાય ને તો વસ્તી બે અઢી ત્રણ વર્ષે તો વસ્તી એમ કંટાળી જાય ને એમ કે હવે રહેવા દો ને બાપા. એની જગ્યાએ જ્યાં જઉં છું ત્યાં સામે ચાલીને લોકો એટલો પ્રેમ, માતાઓ બહેનો હોય તો પોતાનો દીકરો આવ્યો એ રીતે પ્રેમ આપે છે, યુવાનો હોય તો અમારો ભાઈ આવ્યો એ રીતે, ને વડીલો હોય તો પોતાનો દીકરો છે એ પ્રમાણે સત્રીસે કોમમાંથી બધા લોકોને પ્રેમ અને લાગણી હું જોઉં છું. મને એવું લાગે કે હું કામ રાત દિવસ કરું છું એની કદર છે, આ વિસ્તારની પ્રજાને કદર છે, એવું મારા મનમાં થાય છે, ભાવ થાય છે. અને એથી કરીને હું વધારે મહેનત કરું છું. એને લીધે કરીને એવું થાય કે હજુ વધારે સારું કરું કામ. થરાદની અંદર કહેતા હું વાત કરતો ચૂંટણીમાં કે હું ચૂંટીને આવીશ તો પાલનપુરને મહેસાણાની જેમ આપણું થરાદ બનાવશું. ત્યારે બધા એમ કહેતા હતા કે મહેસાણા જેવું પાટણ જેવું શીરીક બનાવે, શું બને? આપણો થરાદ તો એક નાનકડો તાલુકો છે, આપણો શીરીક થશે. પરંતુ અત્યારે જઈને કોઈ બહારથી બે વર્ષ પહેલા કોઈ આવેલો હોય ને અત્યારે થરાદમાં આંટો મારે ને તો થરાદના હાઈવે ઉપર નીકળતા કે મારું બધું થરાદ તો બદલાઈ ગયું છે. આ બહારથી આવેલા માણસને લાગે છે કે જે પચાસ વર્ષની અંદર જે પ્રગતિ ન થઈ હોય એવું એકદમ, એવું તો શું છે કે બે અઢી વર્ષની અંદર આખું થરાદ આપણું બદલાણું. અને આ તો એક શરૂઆત છે, હજુ આને ખૂબ આગળ વધારવાનું છે. આ આખા વિસ્તાર માટેનું કામ આપણે કરવું છે. અને રાત દિવસ કલ્યાણ, કલ્યાણ ને કલ્યાણ, પ્રજાનું કલ્યાણ, પ્રજાનું કલ્યાણ, એ જ વાત, એ જ મંત્ર સાથે કામ કરું છું. તમે બધાએ ખૂબ પ્રેમ ભાવથી અમારું સ્વાગત કર્યું, સન્માન કર્યું. પૂરા ગામને અભિનંદન, સરપંચશ્રી તમારી ટીમને પણ અભિનંદન. તમે ખૂબ સારું કામ બધા કરો છો. હજુ પણ બાકીના કામો જે છે, કેટલીક જાહેરાતો જે મેં કરેલી છે ગામના વિકાસની, એ કામે આગળ વધજો. બધાને પછી મારા ખાતમુહૂર્તનો આગ્રહ મત કરજો, તમે હવે જાતે ખાતમુહૂર્ત કરજો, પેલું કામે ચાલુ કરાવજો. આ તમારો પ્રેમને લાગણી છે. શું કે મેં કીધું છે ગણતા થાકી જાય ને એટલા વિકાસના કામો કરવા છે. કેટલાક લોકો થાક લાગવો પડે કે મારે આટલા બધા કામ થયા છે. બાકી તો એક કામ કર્યું હોય તો આખી જિંદગી ગણાવતા કે અમે આ કામ કરી દીધું. હું તો હજુ એમ કહું છું થાકી જવા પડે બધા એમ. અને માત્ર પેલું નહીં, એમ કોઈને પણ આમ લાગે એમ કે આ એ થયું, આ એ થયું, આ એ કામ થયું, અને બધા કામો પ્રજા કલ્યાણના થાય. તમને બધાને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ. માતાઓ બહેનો પણ અહીંયા આવ્યા, મોટી સંખ્યામાં હાજર રહ્યા, તમામનો હૃદયથી ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.